તો જ્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીનું સારું ચાલતું હતું, ગ્રોથ હતી, ત્યારે એમ્પ્લોઈઝને ત્યારે તો બહુ સારી સેલેરીઝ દેવામાં આવી હતી, તો હવે એની દસ ટકા કેમ બી નથી દઈ શકતા?
કે રોજ રોજના કિસ્સા મંદીમાં સંભળાય છે કે રત્ન કલાકાર સુસાઇડ કરવા પણ મજબૂર થઈ જાય છે.
તો પણ આ જેને સાવ કાઢી જ નાખ્યા છે, મારો પ્રશ્ન યાદ અટકેલો રહેશે તમારી માટે, જેને સાવ કાઢી નાખવામાં આવ્યા છે એનું શું?
અત્યારે હાલની તારીખમાં હીરા ઉદ્યોગ જો ટકી રહ્યો હોય ને તો એ લેબગ્રોનના અને એચટીએફસી સીવીડી ડાયમંડના કારણે ટકી રહ્યો છે.
ત્યારે આ બધા ડાયમંડ અહીંયા કટ પોલિશ થઈને પાછા જતા હોય બેલ્જિયમ બાજુ, ત્યારે થોડોક એમાં ખોટા ડાયમંડનો મેળસેળ કરીને એ લોકો મોકલી દે. એના કારણે એ લોકોએ હવે અહીંયા ઓર્ડર દેવાના બંધ કરી દીધા.
પણ કોઈ પણ પ્રકારનું સરકાર તરફથી નિરાકરણ આવતું નથી.
છેલ્લો પ્રશ્ન પૂછી લો કે જે રત્ન કલાકારોને ઘરે મોકલી દીધા છે, વેકેશન આપી દીધું છે, એને શેઠ પાછા બોલાવશે કે નહીં? છેલ્લે પાછા શેઠ એનો હાથ પકડશે કે? Hello hello hello, welcome back to the Common Community podcast. हीरा जो उसकी चमक के लिए पहचाना जाता है, आज उसी हीरे की वजह से ना जाने कितने सूरत के लोग घर पे अनएम्प्लॉयड बैठे हैं। We all know that Surat is India's biggest diamond market, जहाँ पे वर्ल्ड के अट्ठानवे परसेंट डायमंड कट और पॉलिश होते हैं। इसीलिए आज हमारे साथ जुड़े हैं हरेश भाई रावल, who is one of diamond worker in Surat. तो आइए जानते हैं सूरत में डायमंड इंडस्ट्री का क्या माहौल है फ्रॉम हरेश भाई। કેમ છો હરેશભાઈ?
મજામાં.
મજામાં? દિવાળી કેવી ગઈ?
સારી.
સારી ગઈ. ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં રહેવા છતાંય તો તમારી જર્ની જણાવો જરાક ઓડિયન્સને કે સારી જાય છે તમારી દિવાળી?
જય માતાજી, જય માતા દાદા. મારી હીરા ઉદ્યોગની શરૂઆત મેં બે હજારની સાલમાં કરી છે.
હા
દસ પછી એસએસસીની પરીક્ષા પાસ કરી અને મારું રિઝલ્ટ આવે તે પહેલાં તો હું લગભગ હીરામાં સેટ થઈ ગયા હતા.
હા હા કેટલું આવ્યું હતું રિઝલ્ટ તમારું દસમા?
Sixty five percent.
Sixty five, okay.
અને તે પહેલાં તો હું હીરામાં સેટ થઈ ગયો હતો. અને અમારે તો પહેલેથી જ છે, પપ્પા પણ હીરામાં, એટલે અમારે પણ હીરામાં જવાનું જ હતું. અને દસ ભણેલા, ભણવામાં કંઈ એટલો બધો ઇન્ટરેસ્ટ હતો નહીં, એટલે આપણે કંઈ આગળ એ કરી શકીએ તેમ હતા નહીં, એટલે હીરા ફાઇનલી જ હતા. મોટા ભાઈ પણ હીરામાં હતા, પપ્પા પણ, એટલે મારી પાસે બીજી કોઈ ચોઈસ હતી નહીં. પછી હું હીરામાં શીખો, મને બેસાડ્યો ત્યારે બહુ ટફ હતું શીખવાનું, બહુ ટફ હતું. ત્યારે હીરો બગડી જાય તો માર પણ પડતો હતો.
હા, એટલે કોના શેઠમાં?
હા. હા, શેઠ મારતા પણ શીખવાડવા એક સાથે ઈ પાંચથી છ જણને શીખવાડતા હોય, એમાં આપણીથી કઈ ભૂલ થાય તો માર પણ પડે.
એટલે આમ સારો માર પડે?
સારો સારો પટ્ટી રાખતા અને નીચે જે વાળવાનું બ્રશ આવે એ બ્રશ રાખતા, પછી લેટની પટ્ટી રાખતા, એની વરે માર પડતો.
હા હા તમને
એ બે હજારની સાલની વાત કરું. અત્યારે એવું કાંઈ નથી, અત્યારે તો ડાયમંડ ક્લાસીસ થઈ ગયા છે, ટેકનોલોજી આવી ગઈ છે, એટલે ટેકનોલોજી સાથે કોઈને પણ હીરા ઉદ્યોગમાં શીખવું હોય તો બહુ સરળતાથી શીખી શકે છે.
હા હા
તે સમય અને અત્યારનો સમય એ બે વચ્ચે બહુ બહુ ફરક છે.
અત્યારે બધું અપડેટ થઈ ચૂક્યું છે. અત્યારે બધું ટેકનોલોજી ઉપર વહી ગયું છે. હું જ્યારે બે હજારની સાલમાં હીરામાં આવ્યો ત્યારે એટલી બધી ટેકનોલોજી નહોતી.
તો તમારું શું કહેવું છે, આ ટેકનોલોજી આવવાના કારણે મંદી આવી રહી છે?
ના ના, એવું નથી. ટેકનોલોજી આવવાના કારણે મંદી આવી નથી, પણ જે વોર ચાલી રહ્યા છે એક બે જે દેશોના, અને આપણે હીરાની જે કાંઈ લેવડ દેવડ છે બધી, એ બધે એ દેશો વારે જ છે. અમેરિકા છે, પછી રશિયા છે.
હા,
હવે આપણે રશિયન રફ ખરીદીએ છીએ, પોલિશિંગ કરીએ છીએ, પછી વેચીએ છીએ બેલ્જિયમમાં. તો આ જે વોર ચાલી રહ્યો છે ને એના કારણે ખાસ કરીને તો મંદીના વાદળ છે નેચરલ ડાયમંડમાં.
ઓકે. તો લાઈક આપણે રો ડાયમંડ ક્યાંથી આવે છે સુરતમાં? એસ્પેશિયલી સુરતમાં ક્યાંથી આવે છે રો?
રો ડાયમંડ તો આપણે રશિયન રફ છે અને આફ્રિકા, આ બે જગ્યાએથી આપણે મોસ્ટ ઓફલી રફ ડાયમંડ જે છે એ આપણે કરીએ છીએ, લાવીએ છીએ.
હા હા
અને એનું જે પ્લાનિંગ છે એ બધું અહીંયા થાય છે, પાછું એની બેલ્જિયમની માર્કેટમાં જાય છે. અત્યારે તો હોંગકોંગ પણ બહુ મોટી માર્કેટ છે, એ રીતે વેચાય છે.
અચ્છા. તો આપણે એકચ્યુઅલી ઓડિયન્સને કહેવા માંગુ છું, જ્યારે અમે અહીંયા ડિસ્કશન કરતા હતા ત્યારે એ હીરા ઘસું નહીં અને રત્ન કલાકાર વર્ડ યુઝ કર્યો હતો. તો તમે જણાવશો શું કામ એ યુઝ કર્યો હતો રત્ન કલાકાર વર્ડ?
કલાકાર કોને કહેવાય કે જે પણ કોઈ પણ કલા કે એનામાં કંઈક અલ- અનોખી કલા છે કાંઈ પણ વસ્તુમાં જે બીજામાં નથી, બીજો જોઈને કરી શકતો નથી, એને કલા કહેવાય.
હા,
હવે રાઈનો દાણો હોય એની પર કાંઈ પણ તમારે ડિઝાઇન બનાવવી એ બધાનું કામ નથી. એટલે એમાં જે ડિઝાઇન બનાવી, રાઈના દાણા કરતાં પણ ઝીણો હીરો ને એમાં જે ડિઝાઇન બનાવી એ કલાકાર સિવાય કોઈ કરી ના શકે. અને રત્ન કલાકાર નામ સ્વાધ્યાય પ્રેરિત પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી, પાંડુરંગ દાદા કહેવાય, એણે હીરા ઘસુને રત્ન કલાકાર ઉપાધિ આપી હતી, ત્યારથી રત્ન કલાકાર કહેવાય છે.
એટલે તમે એમ કહેવા માંગો છો કે કલા છે, તો કે
કલા છે, કલા છે, આર્ટ છે, સો ટકા.
આર્ટ છે, આર્ટ છે, એ તો એ તો હું માનું છું. તો તમે કેટલા વર્ષથી છો આ ઇન્ડસ્ટ્રીમાં?
બે હજારની સાલમાં હું આ ઇન્ડસ્ટ્રીમાં આવ્યો હતો. અત્યારે માનો કે બે હજાર ત્રેવીસ ચાલે છે, તો
અગર ત્રેવીસ ચોવીસ વર્ષ ઉપર.
ત્રેવીસ ચોવીસ વર્ષ થઈ ગયા.
અચ્છા, તો અગર મારી જેટલો કોઈ જુવાનીઓ હોય, એને અગર આ આમાં આવવું હોય, રત્ન કલાકાર બનવાની ઈચ્છા હોય, તો તમે એને શું કહેવા માંગશો?
આવી શકાય.
આવી શકે, પણ અગર એ એમ કહે છે કે મારે ભણવું નથી અને કરવું છે તો?
જો વર્કર લાઈનમાં જો આપણે જોવા જઈએ, મજૂરી કામમાં દાખલા તરીકે કોઈ પણ છે, પ્લમ્બર છે, ઇલેક્ટ્રિશિયન છે કે બીજો કોઈ પણ મજૂરી વર્ગ જે છે, તો મજૂરી કામમાં જો બેસ્ટ હોય તો હીરા છે.
હા હા હા
હીરા કરતાં મજૂરી કામમાં બીજું કોઈ બેસ્ટ છે નહીં. હીરા જેટલો બેસ્ટ ધંધો કોઈ નથી મજૂરી કામમાં.
અચ્છા
જો ભણવું નથી અને કોઈ મજૂરી કામ કરવું છે તો હીરા બેસ્ટ છે.
અચ્છા. પણ આજકાલની ઓડિયન્સને તો લાઈક મારી ઓડિયન્સ અગર યુથ જ છે જો એમ જોવા જઈએ તો તો એને તમે શું કહેવા માંગશો? કેમ કે અગર સમજી લો કે બધા મંદી જ ચાલે છે અત્યારે, અને નેવું ટકા માણસો એમ ઊભા થાય છે કે મારે ડાયમંડમાં જ જવું છે, તો તો એમના ઘરેથી તો અલાઉ નહીં કરશે, એમના ઘરેથી તો પરમિશન નહીં આપશે, તો તમારું શું કહેવું છે એના માટે?
મંદી તો ધંધાના પાસા છે, કોઈ પણ ધંધો હોય એક સ્થિર તો ચાલવાનો જ નતો, એટલે એમાં તેજી મંદી તો આવ્યા જ કરે. હવે અત્યારે જે મંદી છે એની કરતાં ભયંકર મંદી આપણે બે હજાર આઠમાં હીરામાં હતી કે લગભગ દરેક એમ્પ્લોય ઘરે બેઠા હતા.
એટલે આનાથી વધારે?
આનાથી વધારે એ બહુ ભયંકર મંદી હતી બે હજાર આઠની. એવી મંદી તો નથી અત્યારે બે હજાર આઠમાં. હવે એટલે તેજી મંદી એક ધંધાનું પાસું છે, દિવસ પછી રાત કેમ આવે એમ તેજી મંદી એ તો બધું આવ્યા કરે. એના કારણે ધંધામાં ખોટ છે અથવા ધંધો સારો નથી એવું આપણે ના કહી શકાય, એ ખોટું છે.
હા હા પણ એમ જોવા જઈએ તો આ ડાયમંડ જે છે એ બધા કુદરતની ઓલું છે ને, કુદરતથી આવેલી વસ્તુ છે, તો એક દિવસે એ પતી તો જવાના જ છે.
હા,
પછી
જો અત્યારે આપણે નેચરલ ડાયમંડ અને બીજું એક ચાલે છે C V D lab grown diamond, H P F C diamond, જે એનો એક બીજું કે તો જ્વેલરી બેઝની એક આઈટમ છે.
હા, okay, હા હા
જે નેચરલ ડાયમંડ છે એના કરતાં સીવીડી ડાયમંડ, એચપીએફસી ડાયમંડ સસ્તો છે અને એની કિંમતમાં લેબગ્રોન સાવ સસ્તો છે.
લેબગ્રોન સસ્તો છે. એને કેટલો ટાઈમ લાગે છે ડાયમંડ બનવામાં?
નેચરલ કરતા ડાયમંડ બનવામાં
એટલે એમાં પ્રોસેસ શું હોય છે લેબગ્રોન ડાયમંડમાં? એ મને
લેબગ્રોન ડાયમંડમાં ડાયમંડની સીડ્સ આવે છે, એને લેબમાં ઉગાડવામાં આવે છે, એમાંથી ડાયમંડ બને છે, પછી એને કટ કરીને પ્લાનિંગ કરે.
એટલે કોઈ પથ્થરને લેબમાં ડાયમંડમાં કન્વર્ટ કરવાનું છે?
હા, પથ્થર નહીં, એની સીડ્સ આવે છે પતલી.
હા હા
આપણે દાખલા તરીકે કોઈ પણ બીજ રોપીએ પછી એમાંથી મોટું થાય છે અને મોટું ફળ બને છે, એ રીતની પ્રોસેસ ટૂંકમાં કહી શકાય કે એ સીડ્સમાંથી આખો ડાયમંડ ઉત્પન્ન કરવામાં આવે છે લેબમાં.
કેટલો ટાઈમ લાગે એને બનવામાં?
એને અત્યારે તો હજે એમાં પણ આધુનિકરણ આવતું જાય છે, અપડેટ મશીન થતા જાય છે. પહેલાં તો માનો કે પચાસ કલાક, સો કલાક, બસો કલાક જ્યારે આવ્યા ત્યારે, અત્યારે હમણાં કોરિયાવાળાએ એક મશીન જે નવું અપડેટ કર્યું છે, જો કે મેં તો ખાલી સાંભળ્યું જ છે કે એ લોકોએ પંદર મિનિટમાં લેબગ્રોન ડાયમંડ બનાવ્યો છે કોરિયાવાળાએ.
અને
તો મતલબ ટેકનોલોજી તો અપડેટ થતી જ રહેવાની છે.
ભાવનો શું ડિફરન્સ હોય છે કે નેચરલ ડાયમંડ જે હોય છે અને એનો ને લેબગ્રોન ડાયમંડનો સેમ ભાવ હોય છે કે એટલે?
પંચાણું પાંચ
એટલે
પંચાણું ટકા diamond natural diamond C V D diamond કરતાં ભાવમાં ઊંચો હોય છે.
નેચરલ?
હા, નેચરલ ડાયમંડ એની કિંમત કોઈ દિવસ ઘટવાની નથી અને કોઈ દિવસ એ તો કમ્પ્લીટ જ રહેવાની.
વધવાની છે એની કિંમત તો. હા,
બાકી સીવીડીનું જે માર્કેટ છે એ આખું જ્વેલરી બેઝનું માર્કેટ છે.
તો તમે ડાયમંડમાં શું કરતા કટ પોલિશમાં? એટલે એમાં કંઈક આવે છે ને ઘાટનો કારીગર કે આ કારીગર એવું?
હા હા હા.
બરાબર. તો તમે પ્લીઝ મને એક્સપ્લેન કરશો અને ઓડિયન્સને એક્સપ્લેન કરશો શું હોય છે એ બધું?
બે હજારની સાલમાં મેં એસએસસીની પરીક્ષા પાસ કરી, ત્યાર પછી હું હીરા ઉદ્યોગ સાથે જોડાણો. એમાં સૌ પ્રથમ મેં ઘાટ કર્યો.
હમ.
દસ ધોરણ કામ સ્ટાર્ટ કર્યો.
જરાક જણાવો.
એમાં રફ જે પોલિશ હોય, રફ ડાયમંડ હોય, જે રફ ડાયમંડ દાખલા તરીકે આ પથ્થર કોઈ પણ હોય એને આપણે એક હીરાનો શેપ આપવાનો હોય, એ પ્રમાણે હીરાને ચોંટાડીને ઘસવાનો હોય, એ કાચ કહેવાનો.
હમ.
એ હીરાની સૌ પ્રથમ જે અત્યારના મશીન છે એ મશીન નહોતા ત્યારની હું વાત કરું છું કે ત્યારે આ રીતે હીરોનો શેપ આપવામાં આવતો.
હા હા.
અત્યારે તો મશીન છે, તમે મશીનમાં હીરો મૂકો એટલે હીરાનો શેપ કમ્પ્લીટ આવી જાય અને તરત જ આપી દેવામાં આવે કે આને ખાલી પોલિશિંગ જ કરવાનો રહે. અત્યારે એટલું બધું અપડેટ થઈ ગયું. જ્યારે પહેલાં બે હજારની સાલ વખતે હું જ્યારે શીખો ત્યારે આવું કંઈ હતું નહીં. ત્યારે ફક્ત હીરાને શેપ આપવામાં આવતો, ત્યાર પછી બીજા પોલિશિંગ એરિયામાં જતા, એટલે એ પ્રક્રિયા થોડીક ધીમી હતી.
હા હા.
અત્યારે પ્રક્રિયા બહુ ફાસ્ટ થઈ ગઈ છે કે આખો દિવસમાં જે હીરા ઉતરતા અત્યારે એ અમુક કલાકમાં ઉતરી જાય છે, એટલું ઝડપી થઈ ગયું છે.
હા હા. ઓન એન એવરેજ પ્રોડક્શન શું હોય છે ડાયમંડની એક પર્ટિક્યુલર ઓફિસમાં?
હવે ઓફિસમાં ડાયમંડની એવરેજ તો એના વર્કરો પછી કેવડી કંપની છે, અમુક નાના યુનિટ હોય, અમુક મોટી યુનિટ હોય, તો એમાં પ્રોડક્શન વધારે હોય.
હમ.
એ લોકો કેટલી ઘંટી ચલાવે છે, એ લોકો પાસે કેટલી મશીનરી છે, પછી એ લોકો પાસે કેટલા એમ્પ્લોય છે, એ ઉપર આધાર રાખે છે કે એ લોકોનું પ્રોડક્શન કેવું છે. એટલે અત્યારે હાલની પોઝિશન તો જેટલું પ્રોડક્શન વધારે એટલી જ તે હીરામાં કમાણી સારી.
અચ્છા, ઓકે. તો પણ આ જે કારીગર છે બધા કે મંદી ચાલે છે, તો બધા સર્વાઈવ કઈ રીતના કરે છે? કેમ કે બધાને દુઃખ ન આવી જાય, પૈસા ટકે બધા સુખ રહે તો જ આજની જીવનમાં સુખ રહે છે. તો તમારું શું કેવું છે? તો એ લોકો કરે છે શું અત્યારે બધા જેને ઘરે વેકેશન આપી દીધું છે? એમ કહેવા આવે છે કે જોબ ચાલુ થાય બીજા દિવસે તો એમ કહે કે હજી દસ દિવસનું વેકેશન, હજી વીસ દિવસનું વેકેશન. તો એનું એ લોકોના લાઈફ પર અફેક્ટ શું થાય છે? એ લોકોને તો પણ પૈસા આવતા હોય, સેલેરી તો દેતા નહીં હશે, તો શું અફેક્ટ શું થાય લાઈફમાં પછી?
નહીં, ઇફેક્ટ તો મંદીના કારણે હીરા જે એમ્પ્લોય છે એની પર તો બહુ મોટી ઇફેક્ટ થાય છે. કેમ કે જે રીતનું પગાર હોય છે એ લોકોએ એ રીતનું બધું બજેટ નક્કી કરેલું હોય છે.
હા. હા.
એટલે હવે માનો કે પગાર સેલેરી આવવાની નથી એટલે બજેટ તો ખોરવાનું જ છે. એટલે તકલીફ તો થાય છે, અમુક તો દેવામાં આવી જાય છે. અને વાત તો એ પણ થાય છે, રોજ રોજના કિસ્સા મંદીમાં સંભળાય છે કે રત્ન કલાકાર સુસાઇડ કરવા પણ મજબૂર થઈ જાય છે, એવું બની શકે છે ઘણીવાર.
તો તમારી અત્યારે જોબ ચાલુ છે ડાયમંડની?
હા, ચાલુ છે.
અચ્છા, ઓકે. તો તમે કેટલા જણા અત્યારે કામ કરો છો એક ઓફિસમાં?
એક ઓફિસમાં તો અમે માનો કે પચાસ ઘંટી છે, એટલે અમારું સો જણાનું સો જણાનું અત્યારે હાલમાં.
અત્યારે કામ કરો છો? તો પહેલા કેટલા હતા જ્યારે આ બધું બધાને કાઢતા નહોતા કે વેકેશન નહોતા દઈ દેતા લાંબા લાંબા?
હવે એ કંપની ઉપર ડિપેન્ડ કરે છે કે આપણે દાખલા તરીકે એક કંપની હોય એ હંમેશા મોટી કંપની હોય એ એક યુનિટ ન ચલાવતી હોય, એના ઘણા બધા યુનિટ હોય. પછી આ જ્યારે મંદી આવે છે ત્યારે જે મેન હોય છે, મેન અમારે આ જે ઉપરના હોય છે એ નક્કી કરે છે કે કયા ડિપાર્ટમેન્ટનું કામ વીક આવે છે, તો ભાઈ કયા યુનિટનું કામ આપણને ફાવતું નથી, ખરાબ આવે છે, તો એ યુનિટ પર પહેલાં એ લોકોની નજર જાય છે.
હમ.
હવે તમે કામ સારું કરો છો, તમે કટિંગ સારું આપો છો, વજન આપો છો, તમારા લેબ જે હીરો મોકલે છે એ પરફેક્ટ આવી જાય છે, એ કે પ્રમાણે હીરો બને છે, તો તમારે ગભરાવાની જરૂર નથી. પણ તમારું કામ વીક જાય છે, જે યુનિટનું કામ વીક બનતું હોય છે તો એ યુનિટ પર આ લોકોની પહેલાં નજર હોય છે, એ યુનિટ પહેલાં બંધ થાય છે.
તો તમારા ઘણા ફ્રેન્ડ હશે જેને કાઢી મૂકવામાં આવ્યા હશે કે વેકેશન દઈ દીધું હશે?
હા, ઘણા.
તો તમને એ લોકોને મળો તો એ લોકોની વાત છે, કેમ કે એ લોકો બીજું કંઈ ગોતી નથી શકતા કામ કરવા માટે?
નહીં.
કેમ? કેમ કે દસ પાસ તો હશે જ ને જે હશે એ.
હા સર.
તો કાંઈક નાની મોટી નોકરી તો કરી શકે છે, તો એમને મળતી નથી?
મળે છે. પછી જો અત્યારે મંદીનો માહોલ છે, પછી બીજા કોઈ પણ કામમાં હવે કારીગર છે તો રજા આપી દે તો સૌથી પહેલા વિચારે, હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલો કારીગર છે તો પહેલા એ જ વિચારે કે મને બીજું ખાતું મળે.
હા.
એટલે અમારું એક આખું સર્કલ હોય છે, આખું યુનિટ હોય છે કે જે એકબીજાને મદદ કરતું હોય છે. હવે હું એક બે ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં જોડાયેલો છું, એમાં લગભગ બે ત્રણ હજાર જણાનું ગ્રુપ હોય છે, એવા બે ત્રણ ગ્રુપમાં હું છું.
હમ.
એટલે મને જો છૂટો કરવામાં આવે તો હું ગ્રુપમાં સીધો મેસેજ મૂકું છું કે મને આ કામની જરૂર છે. હવે કોઈની પણ યુનિટી હોય, કોઈ યુનિટમાં હોય, જો જગ્યા હોય તો તરત રિપ્લાય આવે છે કે હા, આ જગ્યાએ જગ્યા છે, તમે જાઓ અને નામ દેજો તો તમને નોકરી લાગી જશે. એટલે આ રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ અત્યારે બહુ કારીગરને બહુ ફાયદો થયો છે.
હા હા.
નોકરી ગોતવામાં પણ આસાની થઈ ગઈ છે કે એક મેસેજ નાખી દે તો રિપ્લાય આવી જાય, તો એ પ્રમાણે પણ નોકરી ગોતી શકે છે.
તમને બીજો મોકો દે કે હવે મારે પાછું ભણવું છે, તો તમે પાછા ભણીને બીજું કંઈક કરી શકો?
નહીં.
ડાયમંડમાં જ?
નહીં.
પણ ભણવા મળે છે, સારી નોકરી બી નોકરી બી મળી શકે છે એનાથી.
મળી શકે છે, પણ ભણવામાં ઇન્ટરેસ્ટ ઓછો છે.
અચ્છા, પહેલેથી?
પહેલેથી.
અચ્છા, ઓકે ઓકે. મોટી મોટી જ કંપનીઝ છે, એના શેઠ એમ જોવા જઈએ તો જેને કાઢી દે છે ને પાછા લેવામાં આવે છે કે એવી ઉમ્મીદ રાખે એ લોકો કે અમને લઈ લેશે પાછા એક ટાઈમ પર?
હા, રાખી શકે. જ્યારે માહોલ સરખો થાય છે ત્યારે એ લોકોના જે બાયોડેટા હોય છે એ કંપની પાસે હોય જ છે, અને જેને એ લોકોએ રજા આપી હોય છે, કાઢી મૂક્યા હોય છે, તો કોઈ પણ કારણસર કારીગર ગયો હોય છે તો એને ફોન કરવામાં આવે છે, એનો કોન્ટેક્ટ કરવામાં આવે છે કે ભાઈ કંપનીમાં સરખું થઈ ગયું છે, મંદી ઓછી થઈ ગઈ છે, કંપનીને તમારી જરૂર છે, તમે આવવું હોય તો આવી શકો છો.
હમ.
તો એમ પણ ઘણા એમ્પ્લોય જૂના હોય, બે ત્રણ વર્ષ કામ કર્યું છે, ચૂક્યા હોય, એક્સપિરિયન્સ હોય, તો એ પાછા જાય જ છે અને પાછું ત્યાં કામ થાય છે.
તો જ્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીનું સારું ચાલતું હતું, ગ્રોથ થતી હતી, ત્યારે તો લોકોને, જ્યારે એમ્પ્લોઈઝને ત્યારે તો બહુ સારી સેલેરીઝ દેવામાં આવી હતી, તો હવે એની દસ ટકા કેમ બી નથી દઈ શકતા? કેમ કાઢી જ નાખે?
યુનિટ જે આ જે મોટા મોટા છે બિઝનેસ ટાઇકુન કહેવાય છે, જે આપણે હીરા ઉદ્યોગમાં સુરતમાં છે, બરોબર? તમારી વાત રેડી છે કે પહેલા પગાર આપતા હતા, અત્યારે નથી આપતા, પણ હવે કંપનીને તે નેચરલ ડાયમંડ જે છે એ આખું ખતરામાં છે કે ભાઈ એક્સપોર્ટ નથી થતા, ઇમ્પોર્ટ નથી થતા, બધું અટકી ગયું છે. એટલે કંપની હોય તો એમ્પ્લોય છે, એટલે એ લોકો કંપનીને બચાવવા માટે તો આ જે જરૂરી પગલાં છે એ તો એ લોકો ભરવાના જ છે.
હા
એટલે જે મોટા મોટા પગારદારો હોય એની પર તો સૌ પ્રથમ કાપ આવે જ છે.
હા હા
એટલે આપણે જે સુરતના જે ડાયમંડ વર્કર છે એને પહેલેથી જ તે કે આપણે તૈયારીમાં રહેવું જોઈએ કે ભાઈ આ ટાઈપનો માહોલ આવશે, આ ત્યારે આપણે શું કરીશું. એટલે આ માટેની એમ્પ્લોયને મારા સજેશન પ્રમાણે, બીજાની તો નથી ખબર, પણ આ માટેની તૈયારી ડાયમંડ વર્કરની હોવી જ જોઈએ કે ભાઈ મંદી આવશે તો આ ઓછો પગાર આવશે, એ બધી ખબર હોવી જોઈએ, આગોતરી જાણ હોવી જ જોઈએ કે ભાઈ અમુક વર્ષ પછી મંદી આવે છે કે અમુક વર્ષ બહુ સારું ચાલે છે, દિવસ પછી રાત, એટલે એ ટાઈપની આપણી તૈયારી હોવી જોઈએ.
હા હા તો તમારા પગારમાં બી કાપ આવ્યો જ હશે ને?
હા, સો ટકા.
પછી ઘર કઈ રીતના ચાલે છે?
ઘર તો પછી એડજસ્ટ કરવું પડે બજેટ પ્રમાણે.
અચ્છા, તો પણ જેને સાવ કાઢી જ નાખ્યા છે, મારો પ્રશ્ન યાદ અટકેલો રહેશે તમારી માટે, જેને સાવ કાઢી નાખવામાં આવ્યા છે એનું શું?
જેને હવે ડાયમંડ એસોસિએશન છે એ આજે મંદી ચાલતી હતી એમાં સુરત ડાયમંડ એસોસિએશને ઘણા કારીગરોની મદદ કરી છે. દાખલા તરીકે કરિયાણા છે, રાશન છે, જે કીટ છે એનું પણ વિતરણ ચાલે છે, દવા છે, તમે કોઈ પણ કોણ હા, મદદ થાય છે, સો ટકા મદદ થાય છે.
મદદ તો થાય છે.
કે ડાયમંડ એસોસિએશનમાં તમે ફરિયાદ કરો કે ભાઈ આ રીતનું મારે પ્રોબ્લેમ છે, તો ડાયમંડ એસોસિએશન તમને મદદ કરે જ છે, કીટના વિતરણ કરે જ છે, એવું ચાલુ જ છે. પણ કહેવાય છે ને કે ભાઈ બધાને નથી પહોંચી વળાતું, એટલે અમુક જગ્યાએ વાત સંભળાય છે કે નથી આપતા, અમુક જગ્યાએ વાત સંભળાય છે કે ભાઈ મદદ મળે છે. ક્યારેક ન મળી હોય તો એ નિરાશ થઈ જાય કે ભાઈ મને કાંઈ આપતા નથી, એ બધું ખોટું છે.
અને એ બધા વસ્તુના કારણે જ તે માર્કેટમાં અત્યારે એટલી વાતો થાય છે કે નથી થતી.
હા હા હા
અચ્છા, તો તમને શું લાગે દસ વર્ષ પંદર વર્ષ પછી કઈ સારું થશે? એટલે લાઈક શું હશે ડાયમંડ ઇન્ડસ્ટ્રી દસ પંદર?
ડાયમંડ ઇન્ડસ્ટ્રીનું ભવિષ્ય તો ઉજ્જવળ જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કેમ કે આ વોર અત્યારે ચાલે છે, હવે આજે નહીં તો કાલે વોર ખતમ થશે, એટલે લોકોને જરૂરિયાત થશે. નેચરલ ડાયમંડની ડિમાન્ડ તો સતત રહેવાની જ છે. અને એમાંય તે જ્વેલરી બેઝની આઈટમ છે એચપીએફસી ડાયમંડ, બરોબર? તો જ્વેલરી બેઝનું આઈટમ જે છે એ સીવીડી ડાયમંડ છે, એ બધું પૂરું પાડે છે, એ આપણે સુરતમાં જ બને છે, પોલિશિંગ થાય છે, તો પછી ડાયમંડનું ભવિષ્ય તો ઉજ્જવળ જ છે, મને તો એવું લાગે છે.
તો તો પછી અગર બધાને માણસોને મેં એમ જોવામાં આવ્યું છે કે બધાને લેબ ગ્રોન ડાયમંડ બી ગમે છે, તો લેબગ્રોન ડાયમંડમાં કેમ બિઝનેસ નથી કરતા આ લોકો? તો તો એ બધાને જોબ બી પાછી મળી જાય અગર લેબગ્રોન ડાયમંડમાં હોય તો.
અત્યારે માનો કે નેચરલ ડાયમંડ જે છે એ ઓછું છે, એટલે જે ધંધો અત્યારે હાલની તારીખમાં હીરા ઉદ્યોગ જો ટકી રહ્યો હોય ને તો એ લેબગ્રોનના અને એચટીએફસી સીવીડી ડાયમંડના કારણે ટકી રહ્યો છે.
હા
કેમ કે આ બધું કામ જ્વેલરી બેઝનું આખું ઓર્ડર બેઝ ઉપર ચાલે છે. એમાં અમુક કહે છે કે ભાઈ અમારે નથી મળતા હીરા, અમુક કહે છે કે ભાઈ અમારે ફૂલ છે. અમારે દિવાળી મહિનો અમારે સારો હતો, કેમ કે ઓર્ડર ઓર્ડર આવે, જ્વેલરી બેઝના ઓર્ડર લેવાના હોય.
હા હા
હવે જે ઓર્ડર પૂરા પાડી શકે તે કામ કરી શકે, તે યુનિટને મળી રહી છે બધા હીરા, ઉપરથી ઓર્ડર જ લેવાનો હોય જ્વેલરી બેઝના, તે એને કામ ચાલે છે. મારે અમારે મોડે સુધી કામ ચાલતું હતું. દિવાળી મહિનો સારો હતો, એના આગળના મહિનામાં ઓર્ડર નહોતા, તે થોડુંક ઓછા હીરા હતા.
હા.
પછી દિવાળીના ઓર્ડર હતા તે હતું કામ.
તો આપણે આફ્રિકાથી ને એ બધા ડાયમંડ સુરતમાં આવે છે, કટ પોલિશ થાય અને પછી જાય બેલ્જિયમ. ક્યાં છે બેલ્જિયમ? તો ઇન્ડિયામાં જે ડાયમંડની જે બધી ઓલી છે આ જ્વેલરી નહીં, તો એ શેની બને છે? લાઈક આપણે અહીંયાનું જ બધું હોય છે, ઇન્ડિયામાં આવેલા ડાયમંડના જ ડાયમંડ બનાવેલા હોય કે યાથી બનીને પાછી જ્વેલરી એ લોકો અહીંયા મંગાવવામાં આવે છે?
ના ના, એવું નથી. આપણે વર્લ્ડના નાઇન્ટી એટ પર્સન્ટ તો ડાયમંડ સુરતમાં પોલિશિંગ થાય છે, બરોબર છે, એ તો જાણે જ છે વિશ્વ.
હા
તો આપણે અહીંથી જે પણ પોલિશિંગ થાય છે એની એક બજાર હોય છે, એનું એક માર્કેટ હોય છે. હવે તમે કોઈ પણ કંપની ચાલુ કરી છે તો તમે માલ બનાવો તો તમે દુકાન ખોલીને બેસો નહીં, એને તમે બહાર આપી દો કે ભાઈ એનું આખું માર્કેટ હોય છે, ત્યાં તમારે મોકલવાનું હોય છે.
હા હા
એટલે આનું માર્કેટ આપણે મુંબઈ છે અથવા તો આપણે એની લોકલ જે માર્કેટ છે એમાં એ માલને સેલિંગ કરવામાં આવે. ત્યાર પછી એ માલ આખો ભેગો થઈ અને જરૂરિયાત પ્રમાણે જે કાંઈ સર્ટિફાઈડ કરવાનો હોય સર્ટિફાઈડ માલ અલગ કરવામાં આવે, જે ભેગો વેચવાનો હોય, લૂઝ હોય એ બધું ભેગું કરવામાં આવે. એ રીતે એના વિભાગ પાડીને એક્સપોર્ટ કરવામાં આવે વર્લ્ડની માર્કેટમાં.
હા હા.
બેલ્જિયમ છે, હોંગકોંગ મોટી માર્કેટ છે, ત્યાં ફેર યોજાતા હોય લાસ વેગાસમાં છે.
ને કાપવા માટે પણ અ, એવી વાત બી મળી છે મને જ્યારે હું આનું આપણા પોડકાસ્ટ ઇન્ફોર્મેશન ગેધર કરતો હતો કે જ્યારે આ બધા ડાયમંડ અહીંયા કટ પોલિશ થઈને પાછા જતા હોય બેલ્જિયમ બાજુ, ત્યારે થોડોક એમાં ખોટા ડાયમંડનો મેળસેળ કરીને એ લોકો મોકલી દે. એના કારણે એ લોકોએ હવે અહીંયા ઓર્ડર દેવાના બંધ કરી દીધા છે, ઓછા કરી દીધા, અને એના કારણે મંદી આવે છે. કે આ એક રીઝન છે મંદીનો, સાચું છે?
આ રીઝન અમુક ટકા તો સાચું છે. આ જે બધું થયું હતું એ અમુક કંપની દ્વારા છેતરપિંડી કરવામાં આવી હતી, જેના કારણે હીરા ઉદ્યોગ પર મંદીના વાદળ તો છવાયેલા રહેતા હતા. પણ અત્યારે એવું કાંઈ નથી, કેમ કે અત્યારે બધું એકદમ ખુલ્લું થઈ ગયું છે કે ભાઈ લાયસન્સ વાળું કામકાજ થઈ ગયું છે. સીવીડી ડાયમંડ છે તો સીવીડી, તમે લેબ સર્ટિફાઈડ કરાવો તો એમાં સિક્કો જ આવે છે કે સીવીડી છે, લેબગ્રોન છે કે એચટીએફસી છે. નેચરલ ડાયમંડ હોય તો નેચરલ ડાયમંડનું જે સર્ટિફાઈડ થાય, એટલે હવે બધો માલ સર્ટિફાઈડ થઈને વેચાય છે. ઓપન માર્કેટ છે, એટલે કોઈને છેતરવાની કે એવી કાંઈ જરૂર જ નથી. જે પણ વ્યક્તિ લેવાનો હોય સર્ટી જોઈને જ લેવાનો. તો મોટી લેબ છે એ લોકો સર્ટિફાઈડ છે, એ લોકો સર્ટિફાઈડ કરીને જ આપે છે ડાયમંડ, લખેલું જ હોય છે. એટલે કસ્ટમરને છેતરાવાની કોઈ છે જ નહીં, કસ્ટમર છેતરાય જ નહીં, અને સર્ટી જોઈને જ લેવાનો છે હીરો. જે ટ્રસ્ટેડ બ્રાન્ડ હોય એનો હીરો લેવાય. આઈજીઆઈ છે, જીઆઈ છે, એવી ઘણી બધી લેબ છે.
તો પહેલાં થતું હતું, એનો મતલબ કે આવી રીતના છેતરપિંડી જે તમે કહો છો એ થતી હતી પહેલાં?
હા, એવું અમુક અંશે બહાર પડેલું છે, બહુ જાજો તો ખ્યાલ નથી, પણ થયેલું ખરું.
થયેલું છે. તો એ આમ ત્યારે મંદી ન આવી? કેમ કે ત્યારે એટલા મોટા, કેમ કે એ લોકો ઘરે ડાયમંડ રાખતા હશે એટલે કંપનીમાં, તો ત્યારે મંદી ન આવી ને અત્યારે કેમ પડી એવી મંદી?
અત્યારે મંદીનું કારણ મેં તમને કીધું ને કે એક નેચરલ ડાયમંડમાં મંદીનું કારણ તો એક વોર છે, પણ આને કારણે હવે આ રીઝન હોઈ શકે, પણ ત્યારે ડાયમંડની લેવાલી એવી હતી, એના કારણે એ વસ્તુ દેખાણી નથી.
તો ને
અને અત્યારે વોર ચાલે છે, અત્યારે તમારે બહાર ડાયમંડ સેલિંગ કરવા જવા તે બહુ અઘરું છે. હવે માનો કે કેટલા જે આપણા જે મેન મેન ખરીદારો છે બધા હોંગકોંગ છે, હવે ત્યાં ખરીદી, ત્યાંથી પછી જે યુરોપના દેશોમાં એક્સપોર્ટ થાય, હવે એ લોકો જ તે વોરમાં ફસાઈ ગયેલા છે.
હમ
રશિયા યુક્રેન છે, અમેરિકા છે, હવે બેલ્જિયમ, ઇઝરાયલ, ઇઝરાયલ સાથે આપણે સારા સંબંધ છે, ઈરાની લેવડ દેવડ છે, તો આ બધા વોરમાં ફસાયેલા છે, એના કારણે થોડોક મંદી આ વખતે વધારે છે.
અચ્છા, ઓકે. તો આ મંદીના કારણે બધાથી મોટો ભાર કોને, કસ- શું સમાજમાં શું પડ્યો છે?
સમાજમાં તો માનો કે અત્યારે બરોબર હીરાના કારણે ઘણાને નોકરી છૂટી ગઈ છે અને બધાના બજેટ ખોરવાઈ ગયા છે.
હા એ
હવે માનો કે આપણે સુરતમાં તો એક સિસ્ટમ છે લોન ઉપર મકાન લેવાની. આ નેચરલ વાત કરું તમને કે લોન ઉપર આપણે મકાન લેતા હોય છે, એટલે આપણે માનો કે હીરા ઘસુને લગભગ નાઇન્ટી પર્સન્ટ હીરા જે ઘસે છે, રત્ન કલાકાર જે છે એ નાઇન્ટી પર્સન્ટ લગભગ લોન વાળો તો હશે જ.
હા.
એની માટે કોઈ પણ નાની મોટી લોન હશે, છેલ્લે કાંઈ નહીં તો ગમે એ વસ્તુ લેવા માટે લોકો લોન લે છે. એટલે આ લોનનું ભારણ જે છે ને એના કારણે આપણે કંઈક વધારે એમ્પ્લોય ડિપ્રેશનમાં આવી જાય છે, જે કારણ વગરની.
હા હા
હવે માનો કે તમે રિયલ એસ્ટેટમાં રોકાણ કર્યું છે, તમે મકાન લીધું છે, તે તો બરોબર છે, તમારે હોમ લોન છે, એની સામેથી તમને વળતર મળે છે, પણ બીજી કઈ મોજ શોખની કે બીજી કોઈ વસ્તુ છે. હવે માનો કે આઈફોન લે છે લોકો, દોઢ લાખનો કદાચ સમથિંગ આવતો, મને પાકી કિંમત ખબર નથી, બરોબર, પણ એટલાનો આવતો હશે, એ લોકો હપ્તે લે છે, એ લોકો હપ્તે લે છે.
હા.
જે રત્ન કલાકારને એની એટલી બધી જરૂર નથી, કેમ કે અમારું રત્ન કલાકારનું કામ એટલું આઈફોન યુઝ કરવા માટેનું કંઈ એટલું બધું હોતું નથી, બરોબર, તો એ લેવાની કાંઈ જરૂર નથી, એ ખોટો ખર્ચો છે, મારું એવું માનવું છે પર્સનલ, કે હું નથી વાપરતો.
એ ખોટો છે.
એટલે આવા બધા જે ખર્ચા છે ને એના કારણે કંઈક વધારે ડિપ્રેશનમાં આવે છે. એટલે રત્ન કલાકારને આવા ખર્ચા કાબૂમાં કરવા જોઈએ અને એ રીતનું બજેટ ભરાવવું જોઈએ, તો આપણે મંદી સામે લડી શકીએ. અને મંદી તો આજે બે વર્ષ પછી પણ આવવાની તો છે જ, એની માટે તો સજાગ રહેવું જ પડશે.
સરકારનો શું ઓલો છે આમાં, કઈ સહાયતા છે આમાં, આ મંદીને ઓછી કરવામાં?
નહીં, સરકારની તો હજી સુધી તો કોઈ સહાયતા કે એવું કંઈ સાંભળવા મળ્યું નથી.
હવે બધા જે મોટા મોટા બિઝનેસ ટાઇકૂન છે, આપણે હીરામાં જે સુરતમાં મોટી મોટી ફેક્ટરી ચલાવે છે, એ લોકો વાત કરે છે, સરકારને રજૂઆત વારા ઘડીએ રજૂઆત થાય છે, પણ કોઈ પણ પ્રકારનું સરકાર તરફથી નિરાકરણ આવતું નથી, જણાવવું નથી અત્યાર સુધીમાં હીરા માટે.
હા. છેલ્લો પ્રશ્ન પૂછી લો કે જે રત્ન કલાકારોને ઘરે મોકલી દીધા છે, વેકેશન આપી દીધું છે, એને શેઠ પાછા બોલાવશે કે નહીં? છેલ્લે પાછો શેઠ એનો હાથ પકડશે કે નહીં?
સો ટકા પકડશે.
હા હા
કેમ કે આપણે જે શેઠ વિશેની જે ડાયમંડ વર્કરની જે માન્યતા છે અમુકની, તો મારી તો એવી નથી કે ભાઈ શેઠ એટલે શેઠ, એ આપણું કોઈ દી ધ્યાન ન રાખે, શેઠ કાંઈ ન થાય, એ એના પ્રમાણમાં જ તે કરે, એને જે મન ફાવે નહીં, એવું નથી.
હા.
એ શેઠ ક્યારે બન્યા પહેલાં તમે એની પાછળ જે એનો સંઘર્ષ છે એ જાણો કે ભાઈ એ આ કક્ષાએ ક્યારે પહોંચ્યા.
હા.
એ પણ આપણી જેમ સામાન્ય જ હતા. જે અત્યારે મોટા બિઝનેસ ટાઇકૂન છે, જે હીરા ઉદ્યોગ સાથે મોટા શેઠ છે જોડાયેલા છે, એ પહેલાં કોઈ મોટા શેઠ હતા નહીં, એ લોકો કંઈ ભણેલા નથી અને દસ આઠ દસ ચોપડી ચાર ચોપડી કે એવું જ ભણેલા હશે, પણ તો એ ડાયરેક્ટ તો શેઠ નથી બની ગયા, ડાયરેક્ટ તો એને આટલું એ મોટું એમ્પાયર તો ઊભું નથી કર્યું, બરોબર? તો એની પાછળની એની સંઘર્ષની કહાની જાણવી જોઈએ કે એ લોકોએ કેવો સંઘર્ષ કર્યો છે, દિવસ રાત કામ કર્યું છે, તો એ આપણે જાણવું જોઈએ. એ બાદથી એ ઉપરથી આપણે નિર્ણય લેવો જોઈએ. એટલે આજે નહીં તો કાલે શેઠ બોલાવશે જ તે બધાને, અને દરેક કારીગરની જરૂર પડવાની જ છે. આજે નહીં તો કાલે તેજી તો આવવાની જ છે, એ તો સો ટકા.
હા.
આ અમુક વર્ષો, આ એકાદ બે વર્ષ આવા હોય. હું મારા શેઠની વાત કરું કે હું જે શેઠ સાથે જોડાયેલો છું શેરિંગ સાથે, એ શેઠ પહેલા ઓછી ઘંટી ચલાવતા હતા, ચાર પાંચ ઘંટી. હું ત્યારથી તેની સાથે જોડાયેલો છું. એ લોકો ખુદ એ હીરા ઘસતા હતા, ઓર્ડર આવે તો એ લોકો ખુદ શેઠ પોતે આખી આખી રાત બેસીને ઓર્ડર પૂરા કરતા હતા.
શેઠ પોતે હા હા.
અત્યારે એને પચાસ ઘંટીની અને બીજી દોઢસો ઘંટી, એકસો પચાસ ઘંટીની એવી બે ફેક્ટરી છે અત્યારે. તો એ કક્ષાએ પહોંચ્યા. તો એની સંઘર્ષ મેં મારી આંખે જોયેલો છે, એટલે હું કહી શકું, મારી આંખે જોયેલો છે એટલે હું કહી શકું કે સંઘર્ષ જે શેઠનો સંઘર્ષ હોય તો જ એ શેઠ બની શકે.
હા હા
એટલે આપણે એવી માન્યતાનું કોઈએ કરવી નહીં કે ભાઈ શેઠ છે કે આપણને કાઢી મૂક્યા છે, એવી કોઈ માન્યતા, એ માન્યતા ખોટી છે.
શેઠ શેઠ બની ગયા હોય ત્યારે કહેવાય.
હા, એ માન્યતા ખોટી છે. એટલે હું તો ખાલી ડાયમંડ વર્કરને એટલું જ કહેવા માગું છું કે આપણે હીરાનો જે ધંધો છે એ સંપૂર્ણ નિષ્ઠાપૂર્વક કરવો જોઈએ. મેં તો અત્યાર સુધી એમ જ કર્યું છે ને નિષ્ઠાપૂર્વક જ કરવો જોઈએ, પૂરા દિલ લગાવીને કે ભાઈ આ આપણું જ કામ છે અને આપણે ધ્યાન દઈને કરવાનું છે, એ પ્રમાણે કરીએ તો આપણને આજે નહીં તો કાલે એનું વળતર તો મળવાનું જ છે.
Thank you for coming, Hareshbhai. Thank you for watching this episode, guys.